DNTV, a leading local news channel of Vadodara.
MS યુનિવર્સિટીની પોલિટેકનિક કોલેજ ખાતે પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક કોલેજમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. શ્રીજી પંડાલમાં પોલિટેકનિક બોયઝ હોસ્ટેલના વિદ્યાર્થીઓ આરતીમાં જોડાયા હતા અને આરતીનો લાભો લીધો હતો. ઉત્સાહપૂર્વક વિદ્યાર્થીઓ દ્વારા શ્રીજીની પૂજા આરાધના કરવામાં આવી રહી છે.
ગણપતિ દાદાની આરતી આપણે રાખેલી હતી, જે આપણે રોજ સાંજે કરીએ છીએ. 2012થી આ કેમ્પસની અંદર આરટી, એમવી અને એસજે હોલના ત્રણેય હોલના ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવે છે. એમાં પાછલા ગયા વર્ષથી આપણે ખૂબ જ મોટા પાયે કાર્યક્રમ કરતા થયા છીએ, જેમાં એક દિવસ આપણે ડાયરાનું આયોજન, એક દિવસ 1000 લોકોનો ભંડારોનું આયોજન કરીએ છીએ. ઉપરાંત આપણે આ વર્ષે એક વસ્તુનો ઉમેરો કર્યો છે. આવતીકાલે આપણે મારુતિ યજ્ઞ પણ રાખેલો છે કે ભાઈ, કોઈ પણ આ જગ્યાની જો કોઈ પણ પ્રકારનો ભૂમિદોષ હોય એ દૂર થાય અને આ કેમ્પસમાં રહેવાવાળા તમામ વિદ્યાર્થીઓને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે.